અમરેલીના અનિડા ગામની સહકારી મંડળીના પ્રમુખ જયરામભાઈ પડસલાએ નેનો યુરિયા બાબતે પ્રતિક્રિયા આપી હતી. તેમનું કહેવું છે કે અનિડા ગામની સહકારી મંડળીમાં ખાતરનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા ખાતર પર નેનો યુરિયા આપો છો તે ખેડૂતો આજની તારીખમાં સ્વીકારવા તૈયાર નથી અને અમારે ફરજિયાત થાય છે. મંડળીમાં ખાતરનું લાયસન્સ રદ થતાં ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ જયરામભાઈ શંભુભાઈ પણસડા, કુકાવાવ તાલુકાની અનિડા સહકારી મંડળીના પ્રમુખ તરીકે હું જવાબદારી સંભાળું છું અને ઘણા સમય પહેલાં પણ જવાબદારી સંભાળતો હતો. અને અમારી અનિડા મંડળી ઓગણીસો ને અડતાલીસની સૌરાષ્ટ્રમાં જૂનામાં જૂની મંડળી છે. માન્ય ઝીણાભાઈ કણસાગરાના માર્ગદર્શનથી અને એની આગેવાની નીચે આ સહકારી સંસ્થા ખૂબ પ્રગતિ કરી રહી છે. વર્ષે ખેડૂતોને અમે પંદર ટકા ડિવિડન્ડ દઈએ છીએ, અન્ય પણ ભેટ દઈએ છીએ અને હજી સુધી આજ સત્યોતેર અઠ્યોતેર વર્ષમાં અમારી સંસ્થાને કોઈ પણ અધિકારી કોઈ અમારે કોઈ મુશ્કેલી ઊભી કરી એવું નથી. તારીખ પાંચ ત્રીસ પાંચેથી તારીખ છ પાંચ સુધી અમરેલીના ખેતીવાડી વિસ્તરણ અધિકારીએ ના હુકમથી અમારું ખાતરનું લાયસન્સ રદ કરી નાખ્યું છે, જેને કરીને ખેડૂતો હેરાનગતિ છે. અમારી સંસ્થા પણ અમારી બદનામી અમારે ભોગવી રહ્યા છીએ. એટલે અમારી સરકારશ્રીને અને સહકારી ખાતરના જે વિતરણ કરનારા અધિકારીઓ છે સહકારી ભારત સરકારના, ગુસ્કો માર્શલ હોય કે ઇફકોના હોય, એને અમારી વિનંતી છે કે તમે અમને યુરિયા ઉપર નેનો યુરિયાના નેનો ડીએપી આપો છો, અમે વાંધો નથી, પણ ખેડૂતો આજની તારીખમાં સ્વીકારવા તૈયાર નથી અને અમારે ફરજિયાત થાય છે. અમને ગાડીએ નવ હજાર રૂપિયા મળે છે, ખાતરની થેલી સત્તર રૂપિયા અને અઢાર રૂપિયા, યુરિયામાં અમને ચૌદ રૂપિયા મળે છે. પાંચસો થેલી વેચીએ ત્યારે માત્ર અમને નવ હજાર રૂપિયા મળે છે, એમાં થેલીએ ત્રણ રૂપિયા ઉતારવાની મજૂરી દઈને માત્ર સાડા સાત હજાર રૂપિયા મળે છે. જેની સામે અમને તેતાલીસ હજાર બસો રૂપિયા જેવું ત્રણ પેટી ખાતર નેનો આપી, ડીએપી નેનો આપી અને અમારે સહકારી મંડળીઓને નુકસાન ભોગવવું પડે છે. જેથી કરીને અમે આ ભોગવવું પડવાનું કારણ એક જ મને દેખાય છે, મારા નાનો સહકારી ક્ષેત્રનો આગેવાન હોવાથી મને એક જ છે કે ગુજરાત સરકાર અને ભારત સરકારના અસંકલિતતાને કારણે ગુજરાત સરકારના મંત્રી, સહકારી મંત્રી અને કૃષિ મંત્રી એમ કહે છે કે કોઈ પણ ખાતર ઉપર તમને કાંઈ દેવામાં આવે તો અમને જાણ કરો અને લેવું નહીં. આજે ખેડૂતો લેવા તૈયાર નથી. ભાઈ ગુજરાત સરકાર એમ કહે છે, જ્યારે સહકારી સંસ્થાના કેન્દ્રમાંથી મંત્રી એમ કહે છે કે ભાઈ અમે આ અમારે ખેડૂતોને આપશું, આપવાની એની ભાવના ખૂબ સારી ભાવના છે. આવનારા સમયમાં પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળવું પડશે. માન્ય રાજ્યપાલ સાહેબ પણ પ્રાકૃતિક ખેતીનું ખૂબ જ પ્રોત્સાહિત કરે છે, સારી વાત છે. ભારત સરકારની જે નીતિ છે એ બહુ સારી છે, ખેડૂતો માટે ખૂબ સરસ કામ કરી કરી રહી છે. લાખો રૂપિયાનું સબસિડી આપીને ખાતરને ખેડૂતોને પૂરું પાડે છે. અને અમારા માન્ય દિલીપભાઈ સાહેબ પણ ખેડૂતો માટે કાયમિક જાગૃત છે.
અને ખેડૂતોના માટેના કોઈ દિલ્હી સુધીના પ્રશ્નો હોય, કોઈ નાના મોટા હોય, અમારી સંસ્થા તરફે ખૂબ એની લાગણીને માન જળવાઈ રહ્યું છે. અમને પણ એક નાના નાની સંસ્થાનું કાયમી અમારું દેખભાળ કરે છે. પરંતુ જ્યારે અધિકારીઓ અને કર્મચારીની બાબતો આવે ત્યારે અમને આવું ફરિયાદ આપી અને ખેડૂતોને અમને હમણાં અમારું જે ત્રીસ તારીખે લાયસન્સ રદ કર્યું અને એ લાયસન્સને રદ કરવાથી અમારા ખેડૂતો અત્યારે વાવવાની ખાતરની સિઝન હાલે છે અને ખેડૂતોને હેરાન થવું પડ્યું અને અમારા ગોડાઉનને બે સીલ મારી ગયા. અરે અમારું સૂર્ય પ્રતાપગઢનું ગોડાઉન અનિડા સૂર્ય જૂથ મંડળી ગણાય છે, એના ગોડાઉનમાં કે તમે ખાતર કેમ નાખો છો? અરે ભાઈ, અમારા કાર્યક્ષેત્રની અંદર ગામ આવેલું છે, અમે કાર્યક્ષેત્ર બહાર કોઈ એક થેલી વેચતા નથી, અમારા સ્ટોકમાં પણ એક થેલીનો ફેરફાર નથી. અમે કાયમી દર મહિને ખાતરનું વેરિફિકેશન કરીએ છીએ. અમે સૌરાષ્ટ્રમાં અમારી મંડળી તમામ જીવનની જરૂરિયાત વસ્તુનું વેચાણ કરી રહી છે. એની અંદર અમે દર મહિને આજે સિત્તેર વર્ષથી અમે આ બધા દર મહિને વેરિફિકેશન કરીએ છીએ અને અમારું ટર્નઓવર નાની સંસ્થા હોવા છતાં વાર્ષિક પંદર કરોડનું અમે ટર્નઓવર કરીએ છીએ અને ખેડૂતોને ભેટ આપીએ છીએ, ડિવિડન્ડ આપીએ છીએ. અને અમારે રૂપાલા સાહેબે પણ અમારી મંડળીને જાહેર સભામાં જિલ્લાના ખૂબ પ્રોત્સાહિત અને વખાણ કર્યા છે. અને આ અમારો એનું કારણ એક જ ઝીણાભાઈ કણસાગરાના માર્ગે અમે હાલી રહ્યા છીએ. સૌરાષ્ટ્રની પ્રથમ મંડળી છે, પણ એને કોઈ અમારા મંડળીના જે ઈર્ષા રાગદ્વેષથી કોઈ કદાચ ખેડૂતોને પ્રોત્સાહિત ઉશ્કેરવામાં આવ્યા હોય, એનાથી અરજી કરેલી હોય તાલુકા ખેતીવાડી અધિકારીને, અને અમારા ખેતીવાડી અધિકારી વિસ્તરણ તાલુ જિલ્લાના પગલાં લઈ અમને જાણ કર્યા વગર અને સીધું આવીને અમારા સીલ મારી અમારું મશીન લઈ ગયા છે. એ બાબતમાં માન્ય ધારાસભ્યશ્રીને રૂબરૂ વાત કરાવી દીધી, માન્ય સાંસદશ્રીને પણ અમે જાણ કરી, માન્ય અમારા નેતા સહકારી સંસ્થાના આગેવાન રાષ્ટ્રના ટોચ કક્ષાના નેતા દિલીપભાઈ સંઘાણી સાહેબ સાથે પણ અમે વાત કરી. એ પણ બહાર હોવા છતાં એમ કીધું છે કે હું આવું છું છ તારીખે, પણ હજી સુધી આ આવ્યા લગી કોઈ આમાં આનું અવાજ સાંભળાણો હોય અને અમારી સંસ્થાને ખેડૂતોને હેરાનગતિ અટકી હોય એવું બન્યું નથી. એટલે મહેરબાની કરીને અમે એમ ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે તમે સ્પષ્ટીકરણ કરી નાખો કે ભાઈ નહીં લેવાનું તો નહીં લઈએ. ભાઈ એક વાર તમે એમ કહે છે કે ભાઈ તમારું જે ખાતર હોય તો અમારે લેવું પડે છે અને પરાણે વેચવું પડે છે. આ પ્રશ્ન મારો એક મંડળીઓ અનિડાનો નથી, આ આખા ગુજરાત અને સૌરાષ્ટ્રની સહકારી મંડળીનો પ્રશ્ન છે. એટલે અમે વિનંતી કરીએ છીએ સરકારશ્રીને, માન્ય કેન્દ્રીય સરકારને વિનંતી કરવા માટે તમે સક્ષમ ન હોય પણ છતાં એને અમે કહીએ છીએ કે તમે સ્વૈચ્છિક આપો છો એમ કહો છો, એક વાર તમારા અધિકારીઓ અમને પરાણે દે છે તો જ ઓર્ડર લેશે, નકર અમારે ખાતરનો ઓર્ડર નથી લેતો.
અમારે આખા વર્ષમાં અમારા સાત હજાર વીઘા બંને ગામની જમીન ઉપર અમને માત્ર ચૌદસો થેલી ખાતર અપાયું. પાંચ વીઘે એક થેલી અમે ખાતર આપીએ છીએ. ભલે ઓછું વપરાય, અમે કહીએ છીએ કે ભાઈ ઓછું વપરાય તો વાંધો નહીં. માન્ય રાજપાલ સાહેબ કહે છે કે ખાતરનો ઓછો યુઝ કરો, ખોટો સરકારની સબસિડીનો વેડફોમાં અમે સમજી છીએ, પણ ખેડૂતો આ વાતને સ્વીકારવા તૈયાર નથી. એટલે વહેલી તકે અમે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને વિનંતી કરીએ છીએ કે આનો વહેલી તકે નિવડો લાવી અને સહકારી સંસ્થાને આમાંથી ઉગારી લેવા અમે નમ્ર વિનંતી કરું છું.